હેલો ગાઈઝ, જય દ્વારકાધીશ. આપ સૌને દિવાળીના રામ રામ. દિવાળીનો માહોલ હતો તો કીધું હાલો આખું ગામ રખડવા જઈએ, આપણે ક્યાંક રખડતા આવી. તો હાલો તમને દર્શન કરાવી રાજસ્થાન રામદેવરા, રામાપીરના, પોખરણ, જેસલમેર, સાવરિયા શેઠ બધાયના દર્શન કરાવી. તો વ્લોગ જોતા રહેજો.
ફાકીની તૈયારી બ બ હાટી હાલે હે ભાઈ. રાજકોટ વાળા બહાર ગામ જાય એ પછી બીજા રાજ્યમાં જાય કે બીજા દેશમાં જાય, પેલું કામકાજ ફાકી બનાવવાનું જ કરે.
સામખિયાળી ટોલ નાકે પહોંચી ગયા. આ સામખિયાળી ટોલ નાકે એક વસ્તુ અમને જોવાની મજા આવી કે એક કોઈ માણસો કામ નથી કરતું હોય, ડાયરેક્ટ બધું ઓનલાઈન. તમારે કેસ કરવું હોય ને તો તમારું ગાડી ઊભી રાખીને પછી સાઈડમાં જવાનું કે ભાઈ મારી પાસે કેસ છે. બાકી ફાસ્ટેગમાં કપવું હોય ને તો જ લેનમાં ઊભું રહેવાનું, એ લેનમાં કોઈ એટલે કોઈ માણસો જ કામ નથી કરતું. આજે હુકો રહ્યો એનું તમાકુ તમે જુઓ,
ये बड़े बड़े पत्ते नहीं होते वो, फिर इसको।
આ માટી જેવું લાગે પણ તમાકુ છે. આમાં આપણે જે તમાકુ ખાય ને એ તમાકુ હોય, પણ આમાં ભેગો ગોળ મિક્સ કરીને અને થોડોક ઢીલો કરે. આ તમાકુ એકદમ માટી જેવું લાગે. હા ભાઈ,
આ ભાઈ ચિત્તોડગઢ કેટલી બાજુ આવે? ચિત્તોડગઢ
ચિત્તોડગઢની ખબર નહીં, અમે આ ગીત સાંભળતા સાંભળતા બાબાની શોક સભામાં જઈએ ભાઈ.
હું વાત કરો ભાઈ, જાઓ જાઓ ભાઈ.
હા ભાઈ, સારું હાલો ભાઈ.
જામનગર અમૃતસર એક્સપ્રેસ હાઈવે થરાદ પાસે એટલો ખરાબ હે કે કઈ વાત પૂછોમાં. ગાડી 20-30ની સ્પીડે માંડ હાલે હે અને થરાદ પછી બહુ મસ્ત હાઈવે આવે હે. અમારી ખુદની અલ્ટો 800 120 130ની સ્પીડે હાલે હે.
સૂરજ નારાયણના દર્શન બાડમેરમાં થઈ ગયા છે. સૂરજ નારાયણ હજી ઉગતા આવે. જેસલમેર પહોંચી ગયા એ. અને દિવાળી પછી જાજો ટ્રાફિક દેખાણો. અત્યારે લગી માણસો એમ કહેતા હતા કે દિવાળીનો કાંઈ ટ્રાફિક જ નથી અહીંયા, પણ જેવી દિવાળી ગઈ ને એવો ટ્રાફિક જામ્યો. જેસલમેરમાં દાલ બાટી મગાવી. અમને એમ કે રાજસ્થાનમાં દાલ બાટી સારી હશે ભાઈ, આખા રાજસ્થાનમાં દાલ બાટી સારી છે, પણ જેસલમેરમાં ધ્યાન રાખો ભાઈ, બધી વસ્તુમાં લૂંટવાના ધંધા હે. હમણાં તમને આગળ બધુંય કહું કઈ રીતે લૂંટે છે. હાલો ભાઈ, જેસલમેરમાં રિક્ષા પકડી લીધી છે. અહીંયા આવી નાની નાની શેરી ગલીમાંથી નીકળે એમ હતી નહીં ફોર વ્હીલ, એટલે કીધું હાલો લોકલ રિક્ષા વાળાને જ પકડી બધું રખડાવી દઈએ.
મારે હો ભાઈ ગાવા.
હું પાડી લઉં ફોટો ભાઈ.
આ તળાવ જેસલમેરનું ફેમસ ગાડીસર તળાવ છે અને આજથી 500 વર્ષ પહેલા જેસલમેરના રાજા મહારાવલ ગાડસી સિંઘે બનાવેલું છે.
ભાઈ પડાવી લે ને પાર્થભાઈ ફોટો.
વિડીયો કોલ હોય તને દેખાડું. કાલ હું આવે હજી પોઈ ગયા આવી હજી બપોર.
આ સાલમસિંહની હવેલી છે. સાલમસિંહજી જેસલમેરના રાજા હતા ને એનો પ્રધાન હતો. અને આ કુલધરાજી વિલેજ રહ્યું ને, વોન્ટેડ વિલેજ, એની ઉપર જુલમ કરવાવાળાનો આ હવેલી છે. આ 100 રૂપિયા ટિકિટ છે આ સાલમસિંહ મહેલની, અને અંદર કાંઈ છે નહીં. સાલમસિંહનો પરિવાર રહે અને ખાલી કપડાં હુકાઈ છે અંદર. 100 રૂપિયા ટિકિટ છે. બહારથી મસ્ત દેખાવાનો છે.
આ છે જેસલમેરનો મેઇન ફોર્ટ અને આ ફોર્ટ એના માટે ફેમસ છે કે જે મહારાજા વખતની જે પ્રજા હતી એ પ્રજાના વંશજો આજ પણ આ ફોર્ટની અંદર રહે છે અને એની અંદર મકાન છે, દુકાનો છે, હોટલ છે, રેસ્ટોરન્ટ બધું જ આ ફોર્ટની અંદર છે. અને આ ફોર્ટ એટલો મોટો છે કે તમે 2 દિવસ ફરો ને તો આ ફોર્ટ પૂરો જ નથી થાય એમ.
આયના બાયના કયા મતે આયના બાઈ લડકિયા ઘણા પૈસા ફૂગડિયા ઘણા આયના બાયના કયા મતે મમ્મી સરે લડકા ઘણા બાપાજીના પ્યારા ઘણા.
પેલા
બહાર નીકળનારા.
<laughs> જેસલમેર ફોર્ટની આ માર્કેટ એટલી અજબ ગજબ છે કે આની અંદર એટલી અજબ ગજબ વસ્તુ છે, હું તમને આગળ બતાવું, જોઈને તમે ખુશ થઈ જશો કે આ કેટલી એન્ટિક અને જોરદાર હેન્ડમેડ વસ્તુ છે, હાથે બનાવેલી બધી વસ્તુ છે આની અંદર.
તાળા તો જો, તાળા તો જો એલા.
આ બધા ઘરના દરવાજાના હેન્ડલ છે, એકથી એક ચડિયાતા એન્ટિક હેન્ડલ છે. ભલે ભાવ વધારે છે એ નેક્સ્ટ લેવલની વાત છે, પણ જેને શોખ હોય એના માટે આ બહુ મસ્ત શોપ હતી. બધે એકથી એક ચડિયાતા દરવાજાના હેન્ડલ હતા.
વાડીએ મકાન મકાન બનાવ્યું ને ત્યારે આવી બધી વસ્તુ.
આ બધા ઘરના એન્ટિક તાળા છે અને એક એક તાળાનો વજન લગભગ એક એક કિલોની આજુબાજુ છે અને ભાવ પણ એટલા હાઈ છે, અને જેને શોખ હોય એના માટે બધી પ્રકારના ઘરના તાળા મળી જાય.
તો ખોલ દો.
આ ટીબા બાબા વયા કે નહીં એકાદી ચલમ લેતા જાય.
एक मटेरियल कौन सा है? मटेरियल कौन सा है?
ये मार्बल वाली।
मार्बल वाली।
ये क्या क्या आता है इसमें देखो। ये आईना।
જેસલમેર ફોર્ટ થી અત્યારે નીકળી ગયા, સેમ ડેઝર્ટ બાજુ જાય છે અને કેમલ રાઈડ ને ડેઝર્ટ સફારી ને બધું કરવાના છે. તમને બતાવી કેવી મજા આવે. કેમ્પમાં પહોંચી ગયા Jaisalmer, desert safari, camel ride બધું કરવા.